કેળાની vefar બનાવવા માટે આપણે કાચું કેળું લીધું છે, તેને આવી રીતે આપણે છોલી લઈશું. આપણે કેળાની vefar બે પ્રકારની બનાવીશું. એક ઉપવાસમાં મીઠું ના ખાતા હોય તો તેના માટે મીઠા વગરની અને એક મીઠાવાળી. તો આવી રીતે આપણે બધા જ કેળાને છોલી લેવાના, ઇઝીલી છોલાઈ જશે. અને જો તમે મીઠાવાળી ખાતા હોય તો થોડું ચપ્પુય મીઠાવાળું કરી લેશો તો ચાલશે. અને બધા કેળા સામટા છોલીને રાખવા હોય તો કેળા ઉપર સહેજ મીઠું લગાવી દેવાનું. પણ જો તમે મીઠા વગરનું ખાતા હોય ફરાળમાં તો પછી તમારે આવી રીતે છોલી લેવાના કેળા. તો આપણું કેળું સરસ છોલાઈ ગયું છે. હવે આપણે તેની vefar પાડી લઈએ. હાથમાં ચોટે માટે તેના ઉપર આવી રીતે આપણે એક કટકો વીંટી લઈશું, એટલે હાથમાં કેળું ચોટે નહીં. અને હવે તેના ઉપર આપણે vefar પાડી લઈએ. તો એકદમ ઉકળતા તેલમાં આપણે vefar પાડી લઈશું. vefar પાડતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખી છે. હવે સ્લો ફ્લેમ પર આપણે તેને આવી રીતે સતત હલાવતા રહી અને તળી લઈશું, એટલે એકબીજાને ચોંટી હોય એ vefar પણ છૂટી થઈ જાય અને સરસ તળાઈ જાય. આવી રીતે સતત હલાવતા રહીશું એટલે આપણી vefar આમ સરસ તળાઈ જશે. તો હવે આપણી vefar તળાઈ ગઈ છે, તેને કાઢી લઈશું. તો એકદમ કડકડી થઈ છે આપણી vefar. હવે આપણે બીજી રીતે પણ vefar બનાવી લઈએ. તો હવે આપણે મીઠાવાળી કેળાની vefar બનાવીશું. માટે તેલમાં મીઠું એડ કરી દઈએ. સિંધવ મીઠું એડ કર્યું છે. અને પાડતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી સરસ તેલ ઉકળી જવા દઈશું. તેલ ઉકળી ગયું, સ્લો કરી હવે આપણે વેફરને પાડી લઈએ. હવે તેને સતત હલાવતા રહી અને મિક્સ કરી લઈએ આપણે. તો હવે આપણી vefar સરસ તળાઈ ગઈ છે, તેને કાઢી લઈશું. અને તેવી જ રીતે આપણે મીઠાવાળી બધી જ વેફરને તળી લઈએ.
તો હવે આપણી vefar તળાઈ ગઈ છે, તો આપણે બે પ્રકારના મસાલા કરીશું. થોડી vefar માં આપણે મરી પાવડર અને મીઠું એડ કરીશું. મરીને મિક્સરમાં એકદમ સરસ ભૂકો કરી લીધો છે અને તેમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું, સિંધવ મીઠું એડ કરીએ છીએ. હવે તેને મિક્સ કરી લઈએ. તો આપણી મરી અને મીઠાવાળી vefar બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લાલ મસાલાવાળી એ vefar બનાવી લઈએ. તો હવે આપણે લાલ મરચાંવાળી vefar બનાવવા માટે આપણે સંચર પાવડર લીધો છે અને લાલ મરચું એડ કરીશું. જો તમારે ઉપવાસ વગર ખાવી હોય તો તમે તેમાં પેરી પેરી મસાલો પણ એડ કરી શકો છો, પણ આ તો ઉપવાસમાં જો લાલ vefar ખાવી હોય મરચાંવાળી તીખી, તો આપણે આવી રીતે મસાલો એડ કરી અને બધી વસ્તુ મિક્સ કરી લઈએ. તો તૈયાર છે ત્રણ પ્રકારની vefar, એક મોળી, એક મરી મીઠાવાળી અને એક લાલ મસાલાવાળી. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.